સુરતમાં કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં પોક્સો કાયદા હેઠળ આજીવન કેદની સજા પામેલો અને ફરલો રજા દરમિયાન ફરાર થયેલા આરોપી કલ્પેશ કનુભાઈ ગલસાણિયાને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. આરોપી કલ્પેશ ગલસાણિયા બે હજાર બાવીસમાં કાપોદ્રા ગાયત્રી સોસાયટીમાં હીરા મજૂરી કરતો હતો. તે સમયે પંદર વર્ષની કિશોરીનું અપહરણ કરીને ચોટીલા લઈ ગયો હતો અને દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટનાના આરોપી સામે આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છત્રીસ, ત્રણસો છોતેર બે જે એન અને પોક્સો એક્ટની કલમ ચાર અને છ મુજબ ગુનો નોંધાયો હતો. કોર્ટમાં કેસ ચાલ્યા બાદ આરોપીને આજીવન કેદની સજા ફટકારી લાજપોર મધ્યસ્થ જેલમાં મોકલાયો હતો. આરોપી ચૌદ દિવસની ફરલો રજાએ જેલમાંથી મુક્ત થયો હતો અને ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ પાછો હાજર થવાનો હતો, પરંતુ તે નિયમિત સમયસર જેલમાં પરત ફર્યો ન હતો અને ગુમ થઈ ગયો હતો. પોલીસ તેની શોધખોળમાં લાગી હતી. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી કે આરોપી ગોડાદરા વિસ્તારમાં છુપાઈ રહેલો છે. તેની સચોટ માહિતી મળ્યા બાદ ગોડાદરા મિડાસ શોપિંગ સેન્ટરના પાછળથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો. હવે આરોપીને ફરી લાજપોર મધ્યસ્થ જેલમાં મોકલી દેવાની તજવીજ કરવામાં આવી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં એક કિડનેપિંગનો અને પોક્સો એક્ટ હેઠળનો એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની ફરિયાદ જેમણે આપેલી છે એ ફરિયાદીની બહેન કે જે માઇનોર જે છે, એની ઉંમર સોળ વર્ષ અને ઉપર થોડાક મહિનાઓ થયેલા છે, એ એની બહેન બાવીસ તારીખે એક કારખાનામાં કામ કરી હતી કરતી હતી, ત્યાંથી એ કોઈને કહ્યા વગર જતી રહેલી હતી અને એના પછી ત્રેવીસ તારીખે એની રીતે ઘરે પાછી આવી ગયેલી હતી અને પછી એ સુમસામ રહેતી હતી અને એની તબિયત પણ થોડી લથડેલી હતી, તબિયત સારી ન હતી. એટલે એને પ્રાથમિક પૂછપરછમાં આ જે દીકરી જે હતી, જે માઇનોર દીકરી, એણે એવું જણાવ્યું કે મારી મિત્રના ત્યાં, મારી ફ્રેન્ડના ત્યાં હું ગઈ હતી. તેના પછી એ સુમસામ રહેતી હતી, તબિયત હજુ લથડતી હતી, વ્યવસ્થિત ખાતી પણ ન હતી. એટલે ઊંડાણપૂર્વક આ કામના ફરિયાદી, એટલે જે માઇનોર દીકરી જે છે એના ભાઈએ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી ત્યારે એને જણાવેલું કે એના એ જ્યારે કારખાનામાં કામ કરતી હતી ત્યારે આશરે ત્રણેક મહિનાના સમયગાળા દરમિયાન એક વાશિદ કુરેશી કરીને એક છોકરા સાથે એની ઓળખાણ થયેલી હતી અને આ વાશિદ કુરેશીએ એને લગ્ન આપવાની લાલચ આપી અને બાવીસ તારીખે વાશિદ કુરેશી અને એની સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર બંને જણા એને મોટરસાયકલ ઉપર ડાભેલ મુકામે લઈ ગયા અને આ વાશિદ કુરેશીએ આ જે દીકરી જે છે માઇનોર, એની સાથે શારીરિક છેડછાડ કરી હતી અને એના પછી બીજા દિવસે એને મૂકી ગયા હતા. તો આ અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આ ગુનાની તપાસ દરમિયાન વાસિદ કુરેશી પણ મળી આવેલ છે અને એની સાથે સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એ પણ મળી આવેલ છે. એને પોલીસે તાબામાં લઈ અને તપાસ હાથ ધરી છે.
જી સાહેબ, આ જે આરોપી છે તેના અગાઉ કોઈ ગુનામાં આવી
આ જે ગુનાનો જે આરોપી જે છે વાસિદ કુરેશી, એમાં એની ઉંમર પણ અઢાર વર્ષથી ઉપરની ઉંમર છે, મેજર છે અને આજ દિન સુધીની તપાસ દરમિયાન એના વિરુદ્ધમાં કોઈ ગુના જણાઈ આવેલા નથી, પણ હાલમાં તપાસ પ્રારંભિક તબક્કામાં છે.
બાળકીને એમના ગામમાં જે તમે કીધું ત્યાં જ લઈ ગયા ઘટના સ્થળ કે બીજી કોઈ જગ્યાએ એ બાળકી સાથે આ લોકો બંને દુષ્કર્મ આચર્યું એવું કોઈ ઘટના છે?
ના, બાળકીને આ જે માઇનોર જે છે વિક્ટિમ, એને આ બંને જણ જે છે એ ડાભેલ ગામે લઈ ગયેલા હતા અને ડાભેલ ગામે આરોપીના મિત્ર જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે એના ઘરની બાજુમાં એક નાની ઓરડી હતી, ત્યાં દીકરીને રાખેલી હતી.
હમ.
અને તપાસ દરમિયાન હાલના તબક્કે એની જોડે કોઈ દુષ્કર્મ કરેલું હોય એવું જણાયેલું નથી, પરંતુ આ માઇનોર સાથે શારીરિક છેડછાડ કરેલી છે વાસિદ કુરેશીએ અને લગ્ન કરવાની લાલચ પણ આપેલી હતી.
Mukesh Gurav, Divyang News, Surat.